વિરામ બાદ આપનું સમાચારમાં પુનઃ સ્વાગત છે. સમાચારમાં આગળ વાત કરીએ તો ગાંધીનગરના મોટા ચિલોડામાં ઘર્ષણ. ઠાકોર અને પટેલ સમાજના કેટલાક લોકો વચ્ચે ઘર્ષણ જોવા મળ્યું. કાર હટાવવાનું કહેવામાં આવતા બબાલ થઈ હતી. વરઘોડા દરમિયાન કાર હટાવવાનું કહેવામાં આવતા બબાલ થઈ હતી. જિલ્લા પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. મોટા ચિલોડામાં બે સમાજ વચ્ચે ઘર્ષણની ઘટના બની છે. ઠાકોર અને પટેલ સમાજના લોકો વચ્ચે ઘર્ષણ બની હતી. પોલીસ કાફલો તત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો. Rabari Samaj દ્વારા બંધારણ જાહેર કરવામાં આવ્યું. આજે ડીસા ખાતે યોજાયેલા રબારી સમાજના આ મહાસંમેલન પ્રસંગે માવજીભાઈની સાથે કદમથી કદમ મિલાવી રબારી સમાજને કુરિવાજ રૂપી અંધકારમાંથી દૂર કરી શિક્ષણના પ્રકાશમાં લાવવા માટે ગોવાભાઈ દેસાઈ દ્વારા પણ ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. ગોવાભાઈ દેસાઈ જે રબારી સમાજના આગેવાન નેતા છે, તેમણે પણ વિશ્વાસ વ્યક્ત કરતા જણાવ્યું કે સમાજના ઉત્કર્ષ માટે યોજાયેલું આ સંમેલન સમાજમાંથી કુરિવાજોને દૂર કરશે અને તેના લીધે સમાજ આગામી સમયમાં ચોક્કસ પ્રગતિ કરશે. જન્મ પ્રસંગ, ખોડું ભરાવવાની પ્રથા, સગાઈ પ્રસંગ, લગ્ન પ્રસંગ, મામેરું અને મુસાળું પ્રસંગ, આણું, છૂટાછેડા વગેરેમાં બંધારણ જાહેર કરવામાં આવ્યું છે.
અમારે અહીંયા મહાસંમેલન જે ડીસા ખાતે શમશેરપુરા ગામ ખાતે યોજાઈ રહ્યું છે, જે સમાજમાં કુરિવાજો છે, જે કુરિવાજોના કારણે ખોટા દેખાદેખીના ખર્ચા જે મધ્યમ વર્ગના પરિવારો છે એ આ દેખાદેખીમાં ઘણા બધા પાછળ રહી જાય છે. એ પરિવારો પાછળ ના રહી જાય, ખોટા ખર્ચા દેખાદેખીમાં એ પૈસો ઓછો થઈ જાય એ માટે થઈને આજે અમે બધા કુરિવાજોને તિલાંજલિ આપીએ છીએ અને જે પણ પૈસો બચે એ દીકરા દીકરીના શિક્ષણ પાછળ વાપરીએ તો આવનારી 10 પેઢી પણ આગળ વધી જાય એ માટે થઈને આજે મહાસંમેલન અહીંયા યોજાઈ રહ્યું છે.
આજે સમગ્ર ઉત્તર ગુજરાત Rabari Samaj બંધારણ મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે. તે સંદર્ભે અમે સમગ્ર યુવાન મિત્રો આજે થનગની રહ્યા છે. સમાજના વ્યક્તિઓ દ્વારા, સમાજના મોભીઓ દ્વારા, સમાજના નેતૃત્વ દ્વારા જે પણ નિયમોનું ઘડતર કરવામાં આવ્યું છે, જે પણ સમાજના નિયમો બનાવવામાં આવ્યા છે, અમે બધા પાળવા માટે તૈયાર છે. સમગ્ર સમાજ એક થઈ ગયો છે અને નક્કી કર્યું છે કે હવે અમારે કુરિવાજો તિલાંજલિ આપવી છે અને અમારે વિકાસ તરફ આગળ વધવું છે. એક ડગલું શિક્ષણ તરફ, એક ડગલું પ્રગતિ તરફ.
આજે લોકોમાં ખૂબ ઉત્સાહ છે. આખી સમાજે એક મક્કમ નિર્ધાર કર્યો છે કે એક સમાજ એક રિવાજ, અને છેક તમે માનો તો અહીંયાથી છેક સાચોરપટ્ટી રાજસ્થાનથી માંડીને અહીંયા વાવ, થરાદ, રાધનપુર અને તમામ જિલ્લાઓ પોતાની એકતા, પોતાના દીકરાઓ માટે શિક્ષણની વ્યવસ્થાઓ શું કરે ઊભા થાય, પોતાના દીકરાઓમાં શું કરે સ્કિલ ડેવલપમેન્ટ થાય અને નવા જમાના સાથે કદમથી કદમ મિલાઈને ચાલવા માટેની નેમ લીધી છે આ સમાજે. એટલા માટે સંગઠન, શિક્ષણ અને જે બંધારણના કારણે થઈને ખોટા રિવાજો જે દેખાદેખીના છે એને તિલાંજલિ આપીને આગળ વધવા માટેનો દ્રઢ નિર્ધાર આ સમાજે બીડું ઝડપ્યું છે.
સોનાનો સૂરજ ઉગ્યો છે. અમારો સમાજ નવી દિશામાં પ્રયાણ કરવા જઈ રહ્યો છે. સમગ્ર રબારી સમાજના ભાઈઓએ જે પહેલ કરી છે એના માટે અમે સર્વ મહિલાઓ સમર્થનમાં છીએ. અમારા બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે આ જરૂરી હતું અને આ બંધારણમાં જે નિયમો બનશે એને સાથ અને સહયોગ આપવા માટે સર્વ સમાજ કટિબદ્ધ છે. આ બંધારણમાં જે જૂના કુરિવાજો હતા, જે દૂષણો હતા કે જેના પાછળ ઘણા બધા ખર્ચ થઈ જતો હતો, એ ખર્ચને એ દૂષણોને દૂર કરી અને સમાજને એક બધા શોર્ટ કરી દેવાના, જે જે કુરિવાજો હોય એમને નાબૂદ કરી નવા નિયમો એવા અપનાવવામાં આવે કે એમાંથી ખર્ચ ઓછો થાય અને ભાવિ પેઢીના શિક્ષણ પાછળ એક પૈસાનો ઉપયોગ કરી શકાય.